સુપ્રભાત. ભારતના સૌથી વિશાળ આયુષ ઇન્ડિયા એક્સપોનો આજે અમદાવાદ સાયન્સ સિટીના વિજ્ઞાન ભવન ખાતે ત્રણ દિવસ માટે શુભારંભ થયો, જ્યાં આમંત્રિત મહેમાન તરીકે ઉપસ્થિત રહેવા તક મળી. અહીં Latin American countries, South African, Chile, Guyana, Cuba, Colombia, Bolivia, Ecuador, Argentina, Venezuela, Dominican Republic, Suriname, Guatemala, Uruguay, Paraguay, El Salvador સહિત દુનિયાના દસ દેશના હાઈ કમિશનર, એમ્બેસેડર મહેમાન બની પધાર્યા. એ સાથે ડૉક્ટર ગોવર્ધનભાઈ ઝડફિયા, ડૉક્ટર સુમંત શાસ્ત્રી, નરસિંહ અમીન, ડૉક્ટર દેબાશીષ પાંડા, એસોસિએશનના પ્રમુખ અને આયોજક શ્રી હસમુખભાઈ સોની જેવા મહાનુભાવો મંચ પર ઉપસ્થિત રહ્યા. ગુજરાત અને દેશના અન્ય રાજ્યોમાંથી આયુષ તબીબોની હાજરી નોંધપાત્ર રહી. ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ સાથે કોલેજ, યુનિવર્સિટી, ઇન્સ્ટિટ્યૂટ, ગવર્મેન્ટ કોલેજના પાંચ હજારથી વધુ તબીબો અને વિદ્યાર્થીઓ તેમજ પંદર હજાર વિઝિટર્સ ભાગ લેવાના છે. મારી તબીબ દીકરીએ બોલિવિયાના એમ્બેસેડર સેર્ગીઓ ડાર્ગો મેડમનું સ્વાગત અને સન્માન કર્યું. અમદાવાદની ધરતી પર આ અનેરો આયુષ ઉત્સવ શરૂ થયો છે. આવા ઇન્ટરનેશનલ આયુષ એક્સપોનું આયોજન કરવા બદલ આયુષ ડૉક્ટર એસોસિએશનના પ્રમુખ ડૉક્ટર હસમુખભાઈ સોનીને અઢળક અભિનંદન અને આમંત્રણ આપવા બદલ આભાર વ્યક્ત કરું છું.